નમસ્કાર દર્શક મિત્રો, Meet Gujarat Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમે ક્યારે એવી માતા વિશે સાંભળ્યું છે જેમણે પોતાના સંસારનો ત્યાગ કરીને 300 દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવળ કરવાનું બીડું ઝડપ્યું છે? નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના કોડબા ગામમાં એક એવો સેવા યજ્ઞ ચાલી રહ્યો છે જે માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. જન જતન સર્વાંગી વિકાસ ટ્રસ્ટ સંચાલિત સનાતન ધર્મ શિક્ષા સંકુલ. આ માત્ર એક સંસ્થા કે હોસ્ટેલ નથી, પણ 300 આદિવાસી દીકરીઓનું વહાલું ઘર છે. અહીં એવી દીકરીઓ રહે છે જે અત્યંત ગરીબ છે અથવા જેમણે પોતાના માતા પિતા ગુમાવ્યા છે. 4થી 14 વર્ષની આ માસૂમ દીકરીઓને અહીં આશરો, શિક્ષણ અને સંસ્કાર આપવામાં આવે છે. વર્ષ 2009થી આ ભગીરથ કાર્ય પાછળ બે સ્ત્રી શક્તિઓનો મુખ્ય હાથ છે: ગિરધરભાઈ વસાવા, રૂકૈયાબેન વસાવા અને કિતાબેન ચૌધરી. આમણે પોતાના વ્યક્તિગત અને સાંસારિક સુખોનો ત્યાગ કર્યો છે. આ 300 દીકરીઓ માટે તેઓ પોતે પાલક માતા બની ગઈ છે. દીકરીઓના રહેવા, જમવા અને ભણવાની તમામ જવાબદારી તેઓ પોતાના સંતાન સમાન પ્રેમથી નિભાવે છે. સફર સહેલી નહોતી. ઘણી વખત એવી પરિસ્થિતિ પણ આવી છે જ્યારે દીકરીઓને જમાડવા માટે અનાજ ખૂટી પડ્યું હોય, પણ આ બહેનોએ હિંમત ન હારી. આજુબાજુના ગામડાઓમાં ભિક્ષા માંગીને પણ તેમણે આ દીકરીઓનું પેટ ભર્યું છે. તેમનો નિષ્કામ સેવાભાવ આજે આ સેવાયજ્ઞને અવિરત ચલાવી રહ્યો છે. મિત્રો, આ પુણ્ય કાર્યમાં હવે આપણી ભાગીદારીનો સમય છે. જો આપણે દર મહિને માત્ર 500, 1000 કે 2000 રૂપિયાનો સહયોગ કરીએ તો એક દીકરીનું ભવિષ્ય સુરક્ષિત બની શકે છે. તમારો નાનકડો ફાળો કોઈનું જીવન બદલી શકે છે. આવો આપણે સૌ સાથે મળીને આ દીકરીઓના સ્મિતમાં સહભાગી બનીએ અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડીએ. આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી આ સંદેશ વધુ લોકો સુધી પહોંચી શકે. આભાર. Bureau report, Meet Gujarat News, Vadodara.
નમસ્કાર, હું doctor Dalpat Katariya, Sanjeevani multi speciality hospital, Soma Talav ચાર રસ્તા, વડોદરા. આજ રોજ કોડબા ગામ ખાતે આવેલી જન જતન સર્વાંગી વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સર્વધર્મ કન્યા શિક્ષા સંકુલમાં જે 300 દીકરીઓ આસપાસ અભ્યાસ કરે છે, 3 વર્ષથી લઈને 14 વર્ષ સુધીની દીકરીઓ ત્યાં રહે છે, અભ્યાસ કરે છે. સંપૂર્ણ નિઃશુલ્ક છે. દીકરીઓ માવતર વગરની છે અથવા તો ખૂબ અત્યંત ગરીબ પરિવારમાંથી આવતી આદિવાસી સમાજની દીકરીઓ છે. આના માટે આપણે કાંઈ મદદરૂપ થઈ શકીએ ભાવનાથી આજ રોજ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરેલ છે.
અચ્છા, ત્યાં પરિસ્થિતિ કેવી છે અત્યારે અને એમના માતા પિતા છે કે કેમ છે, તો ક્યાં આગળ છે, કઈ સ્થિતિમાં છે, તો આવી સ્થિતિનું ત્યાં નિર્માણ છે?
અમુક દીકરીઓ 25થી 30% દીકરીઓ એવી છે કે જેના મમ્મી પપ્પા નથી અને અમુકના મમ્મી પપ્પા છે તો એ અહીંથી સૌરાષ્ટ્ર અથવા તો બીજી જગ્યાએ સ્થાનાંતરણ કરીને પોતાની રોજીરોટી કમાવા માટે ગયેલા છે અથવા તો અત્યંત ગરીબ પરિવારમાંથી આવે છે. ત્યાંનો સિનારીઓ એવો છે કે ભાઈ 14 વર્ષ 15 વર્ષની આસપાસ દીકરી થાય તો બી લોકો લગ્ન કરાવી દેતા હોય. તો એક રૂકૈયાબેન વસાવા અને કિંતાબેન ચૌધરી 2009થી આ સંસ્થાનું સંચાલન કરે છે. 15 દીકરીઓથી શરૂઆત કરેલી, અત્યારે 300 આસપાસ દીકરીઓ પહોંચી છે. આ બધાને ભણાવે છે નિઃશુલ્ક, કોઈ પણ એક પણ રૂપિયો ચાર્જ લેતા નથી. અને પરિસ્થિતિ એવી છે કે ત્યાં દીકરીઓ માટે સવારે ખાલી મમરા આપી શકે છે, બપોરે દાળ ભાત આપી શકે છે અને સાંજે એને રોટલી અને શાક મળે છે. કોઈ એવી આજીવિકા નથી અથવા તો કોઈ એવી એની પાસે ઇન્કમ નથી કે આ લોકો સંસ્થાનું દીકરીઓને સારી રીતથી ભણાવી ગણાવીને અથવા તો સારી રીતથી જમાડીને કોઈ આગળ વધારી શકે. સુરતના એક દાતા ગોટી પરિવાર જે કર્મયોગી ગ્રુપ આખું છે, એ લોકોએ ત્યાં 300 દીકરીઓ રહી શકે એની માટેની વ્યવસ્થા કરી દીધેલી છે. ધોરણ 1થી 8ની ત્યાં સ્કૂલ છે તો એની માટેના ઓરડા બનાવી દીધેલા છે અને એક પ્રાર્થના હોલ બનાવી દીધેલો છે. આ બધું ઠીક, પણ દીકરીઓ જ્યાં રહે છે ત્યાં આસપાસ કોઈ દિવાલ ફરતી નથી. અને એ કરતા તે વિશેષ એ છે કે એનું જે જમવાનું જે ટાઈમ ટુ ટાઈમ પૂરેપૂરું મળવું જોઈએ એ આર્થિક સ્થિતિના અભાવે મળતું નથી. તો આપણે સૌ 14મી જાન્યુઆરી એટલે કે મકર સંક્રાંતિ દિન નિમિત્તે દાન પુણ્ય કરતા હોઈએ છીએ. તો આ વખતે આ દીકરીઓ માટે એવું નથી કહેતા કે આપણે આર્થિક મદદ કરીએ, પણ અનાજ છે, બુક છે, પેન છે, પેન્સિલ છે, ઓઢવા માટે સાદર છે, કોઈ તમારે બિનજરૂર તમારે ત્યાં કપડાં હોય તો કપડાં છે, ઘરે ગાડલું હોય તો ગાડલું, આ દરેક વસ્તુ છે એને આપણે દાન પુણ્ય તરીકે આપણે ત્યાં એ દીકરીઓ માટે આપી શકીએ છીએ. આના માટે અમે સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વતી ખાતે આખું આયોજન કરશું કે ભાઈ તમે આજથી લઈને તારીખ 11થી લઈને તારીખ 14 સુધીમાં જે કોઈ લોકોને ઈચ્છા હોય કે કંઈ દેવાની કંઈ ભાવના હોય તે લોકો અહીં સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સોમા તળાવ ચાર રસ્તા ખાતે આપી જાય. અમે દરેક વસ્તુ ત્યાં વિદ્યાર્થીની આ દીકરીઓ માટે અમે પહોંચાડી દઈશું. બીજી બાબત કે કોઈ સોસાયટીના લોકો એવું ઈચ્છતા હોય કે અમારે આખી સોસાયટીનું કંઈ દેવું છે, સોસાયટી વતી અમારે દેવું છે, તો અમને તમે જાણ કરજો. અમે તમને નંબર અમારો આ સાથે આપશું જ તે કે જે તમે ત્યાં અમે અમારો તરફથી વાહન મોકલી અને તમારી પાસેથી વસ્તુ અમે હાયર કરી અમે તમારી સોસાયટી વતી ત્યાં વસ્તુ અમે પહોંચાડી દઈશું.
બિલકુલ.
એની ટ્રસ્ટની આખી વિગત જ છે, બેંકનો ખાતા નંબર જ છે, ક્યુઆર કોડ કોઈ લોકો દુરુપયોગ કરે એટલે આપણે ક્યુઆર કોડ જનરેટ નથી કરાવ્યો, પણ બેંક અને આઈએફએસસી કોડ સાથે જ સંપૂર્ણ ડિટેલ ટૂંકમાં આપણે આપી દઈશું.
સાહેબ, કેટલા
દીકરીઓ માટે એક દિવસનો ખર્ચો અંદાજિત 7,000 થી 8,000 રૂપિયા જો એને સારી રીતથી સવારનો નાસ્તો પ્રોપર મળે, બપોરનું જમવાનું, સાંજે જમવાનું મળે તો એની માટેનો ખર્ચો 7,000 થી 8,000 રૂપિયા જેટલો થાય.
બીજી બાબત કે કોઈનો પોતાનો જન્મદિવસ છે, મેરેજ એનિવર્સરી છે અથવા તો માતા પિતાની પુણ્યતિથિની ઉજવણી કરતા હોય છે, તો એ આ દીકરીઓ સાથે કરવામાં આવે તો એક દિવસનો એને જમવાનું મળી જશે અને તમને સારા આશીર્વાદ મળશે. સંસ્થા છેલ્લા 15 દિવસ પહેલા અમારે ત્યાં એક અમેરિકાના સ્ટુડન્ટ અહીં પ્રી મેડિકલ કેમ્પ માટે આવેલા છે, તો શંકર દાદા અને અરવિંદભાઈ બ્રહ્મભટ્ટે મને ત્યાં જવા માટેનું કીધેલું અને એમાંથી સંસ્થા મારા પરિચયમાં આવી. ત્યારથી અમે છેલ્લા 10-12 દિવસના સંસ્થા માટે કામ કરીએ છીએ. અંદાજિત 2થી 2.5 લાખ રૂપિયા જેટલું ડોનેશન થયું છે. અમારા સંસ્થા વતી, સંજીવની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ વતી અમે દરેક બાળકને સ્કૂલ બેગ, કંપાસ અને સ્માર્ટ બોર્ડ પણ અમે આપ્યું છે.